અંકલેશ્વર છેડે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ બોરભાઠા બેટ ગામના સ્મશાન નજીક નદી કિનારેથી એક અજાણી મહિલાની વિકૃત હાલત મૃતદેહ મળી આવ્યો હતો. જો કે આ મામલે સ્થાનિક રહીશો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો અને તપાસ કરતા મહિલા ગાર્ડન સિટીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય મનીષાબેન વાળા હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં તબીબ તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ ગત તારીખ સોળ મેના રોજ બપોરના અરસામાં જયાબેન મોદી હોસ્પિટલ ખાતેથી ભરૂચ મિત્રના લગ્નમાં જાઉં છું એમ કહી નીકળ્યા હતા. બાદ મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા તેમના પતિ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. જો કે આજરોજ સવારના અરસામાં તેમનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી મળી આવ્યો હતો. હાલ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.